વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીના કારણે આપણા ગુજરાતના ઘણા બધા સ્ટુડન્ટ્સને એમબીબીએસનો પ્રોબ્લેમ આવી ગયો. એડમિશન કમિટીએ એમને ત્રીજા રાઉન્ડના રિઝલ્ટ પહેલાં કહ્યું હતું કે તમે કેન્સલ નહીં કરાવો તો ચાલશે, સિંગલ યુઝર આઈડી છે, તો અમે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ પહેલે ડિક્લેર કરીશું અને તમને સીટ એલોટ થઈ જશે. તો આયુર્વેદ હોમિયોપેથની સીટ ઓલરેડી તમારા હાથમાં છે પહેલા રાઉન્ડની કે બીજા રાઉન્ડની, એ કેન્સલ થઈ જશે અને તમે એમબીબીએસનું એડમિશન કન્ફર્મ કરી શકશો. પરંતુ એડમિશન કમિટીએ આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે ડિક્લેર કરી દીધું અને એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાંથી નામ કમી કરી દીધા. એ સિનારીઓ ફરી અહીંયા આવે છે સામે. જુઓ, એમસીસીએ શું કર્યું? એનો ટાઈમ શેડ્યુલ પાછો એક એક દિવસ કરીને આગળ જાય છે. 11 કરી 11થી 12 પર આવ્યો, બરાબર? અને 12 તારીખે રિઝલ્ટ ડિક્લેર કરવાનું હતું, એની જગ્યાએ હવે 12 સુધી તો ચોઇસ ફિલિંગ કરી શકે છે, એક દિવસ વધારી દીધો છે. એટલે રિઝલ્ટ આવશે 13 તારીખે કે 13 પછી 14 તારીખે, બરાબર? આ એમસીસીનું રહ્યું. હવે આપણી એડમિશન કમિટી શું કહે છે કે એમસીસીના રિઝલ્ટ ડિક્લેર થયા પછી જેટલા લોકો મેરિટમાં સમાવેશ હશે ગુજરાતના સ્ટુડન્ટનો, એમનું નામ ગુજરાતની મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે, પછી એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. એટલે એમસીસીનું લેટ થાય તો ગુજરાતનું પણ લેટ થાય. બીજી તરફ એડમિશન કમિટીએ આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ ચાલુ કરી દીધી છે કે આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ચાલુ થઈ ગઈ જે જૂના રજિસ્ટર્ડ છે, અને જે નવા રજિસ્ટ્રેશન જે કરી રહ્યા છે એમનું વેરિફિકેશન કમ્પ્લીટ થશે, સ્ક્રુટિની થશે, પછી એ લોકો ચોઇસ ફિલિંગ કરી શકશે મેરિટ લિસ્ટ અપડેટ થયા પછી. જો એમબીબીએસ બીડીએસની તો મેરિટ લિસ્ટ અપડેટ જ છે, બધાએ ચોઇસ ફિલિંગ કરી રહ્યા છે, બરાબર? 13 તારીખ સુધીનો સમય છે, પણ હવે એને લંબાવવામાં આવશે એમસીસીના કારણે, કેમ કે એમસીસી 12 તારીખે રિઝલ્ટ ડિક્લેર કરવાનું હતું, તે હવે 12 તારીખ સુધી ચોઇસ ફિલિંગ કરાવે છે, પછી 13 પછી રિઝલ્ટ ડિક્લેર થશે અને આપણી ચોઇસ ફિલિંગ 13 તારીખ સવારે છે, તો આપણી ચોઇસ ફિલિંગ પર પછી એડમિશન કમિટી લંબાવી શકે છે, કેમ કે બધાના નામ કમી કરવાના, પછી આપણી મેરિટ લિસ્ટ ફરી અપડેટ કરશે અને પછી રિઝલ્ટ ડિક્લેર કરશે. એમબીબીએસનું થયું. હવે આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ ચાલુ કરી દીધી, વેકેન્સી પણ મૂકી દીધી કે હમણાં 11 તારીખ સુધી જે લોકોએ કેન્સલ કરાવ્યું તો એમની કેટલી વેકેન્સી છે તે આવી ગઈ. હજુ 12 તારીખની વેકેન્સી બાકી છે. આવતીકાલે જે લોકો કેન્સલ કરાવશે એમનું હજુ બાકી છે, પણ 11 તારીખ સુધી આટલી સીટો ખાલી છે એની માહિતી વેબસાઇટ પર મૂકી દીધી આયુર્વેદ હોમિયોપેથમાં, એ તમે વેબસાઇટ પર ચેક કરી લો. તો 11 સુધી આટલી છે, 12 તારીખે બીજી જો કેન્સલ થશે તો એ સીટો આવશે. પરંતુ આમાં શું કર્યું છે આયુર્વેદ હોમિયોપેથમાં કે એક લીંબડીની નવી કોલેજ એડ કરી હતી 1 તારીખે, એને આજે રિમૂવ કરી દેવામાં આવી છે. 1 નવેમ્બરે લીંબડીની આયુર્વેદ કોલેજ એડ કરી હતી, 3,60,000 એની ટોકન ફી લખી હતી, એને આજે રિમૂવ કરી દેવામાં આવી છે. એટલે જે નવી કોલેજની વાત કરી હતી એ કેન્સલ થઈ ગઈ છે. ધન્વંતરી તો ગઈ છે, એને તો પરમિશન નથી મળી. ક્રિષ્ના હજુ પણ અવેટેડ છે, ક્રિષ્નાની પરમિશન હજુ પણ નથી આવી. જો ક્રિષ્નાની પરમિશન આવશે તો ચોઇસ ફિલિંગમાં તમે મૂકી હશે તો પરમિશન આવશે તો મળી જશે. જો પરમિશન જ નહીં આવે તો પછી નહીં મળે. પણ તમે ચોઇસમાં જો તમને ઓપ્શન આપતું હોય, એડમિશન કમિટી તમને ક્રિષ્ના કોલેજ દેખાડતી હોય તો તમે ચોઇસ કરી શકો અને નહીં દેખાડતી હોય તો નહીં કરી શકો. પણ જે એક નવી કોલેજ આવી હતી તે આજે રિમૂવ કરવામાં આવી છે આયુર્વેદમાંથી. એટલે જૂની જે સીટ મેટ્રિક્સ છે એ જ રહેશે. નવી કોલેજ લીંબડીવાળી જે લોકોએ 1 તારીખ 1 નવેમ્બરે મૂકી હતી, આજે એને રિમૂવ કરી દીધી છે. હવે આમાં શું પ્રોબ્લેમ આવે છે કે જો એડમિશન કમિટી શું કહે છે કે એમસીસી જો પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરશે, લેટ મોડું ડિક્લેર કરશે, વીડ આઉટ લિસ્ટ આવશે, વીડ આઉટ લિસ્ટ ડિક્લેર કરશે, પછી અમે અમારી મેરિટ લિસ્ટમાંથી એમના નામ ડિક્લેર કમી કરીશું, પછી રિઝલ્ટ ડિક્લેર કરીશું. ને એ પહેલાં જો આયુર્વેદ હોમિયોપેથનું સમય આવી જશે, એટલે 14 તારીખ આપી છે, તો અમે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું. આમાં જેને સીટ મળશે તેના નામ એમબીબીએસ બીડીએસમાંથી કમી કરી દેવામાં આવશે. જે સિનારીઓ થયો ને ત્યારે ત્રીજા રાઉન્ડ વખતે, તે સિનારીઓ ફરી ચોથા રાઉન્ડમાં આવ્યો છે કે એડમિશન કમિટી એવું કહે છે કે અમે જો એમસીસી મોડું કરશે તો અમે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ પહેલાં ડિક્લેર નહીં કરીશું, અમે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલાં ડિક્લેર કરી દઈશું અને જેનું આયુર્વેદ હોમિયોપેથમાં રિઝલ્ટ સીટ એલોટ થઈ જાય એમનું નામ એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાંથી કમી થઈ જશે અને જેમને આયુર્વેદ હોમિયોપેથમાં સીટ મળી જશે તો એમને કન્ફર્મ કરવાનું રહેશે. અને એક વખત એમને કન્ફર્મ કરી દીધી કે કન્ફર્મ નહીં કરી, એ પછી જો સીટો વધશે ને પછી બીજું રાઉન્ડ આવશે તો એમાં એમને ભાગ લેવા દેવામાં આવશે નહીં. ચોથું રાઉન્ડ કોના માટે છે? એટલે જે લોકો એક વખત હમણાં ચોઈસ કરશે, પછી એમને બધાને સીટ એલોટ થશે, સ્ટ્રે વેકેન્સીમાં, તે છતાં પણ અમુક લોકો જો છોડી દેશે, કેમ કે આવા મૂર્ખા લોકો હોય જ છે કે જે ગમતી ના હોય એટલે ચોઈસમાં મૂકી દેતા હોય. બધાને ખબર ના હોય ને, બધાને નિયમો ખબર ના હોય, બધા આપણી સાથે જોડાયેલા ના હોય, એમને કોઈ ગાઈડ કરનારું ના હોય, તો એ સીટ છોડી દેશે. તો એ સીટ છોડી દેશે ને પછી એવું વિચારે કે આના પછી જે બાકીનું રાઉન્ડ આવશે એમાં ફરી હું પાર્ટિસિપેટ કરીશ, તો એ ફરી પાર્ટિસિપેટ કરી શકવાના નથી. જે લોકો સીટ છોડશે એ લોકો પણ નહીં કરશે, જો ખાલી સીટોમાં આવે તો. અને જેમને રિપોર્ટિંગ કરી લીધું, એડમિશન કન્ફર્મ કરી લીધું, તે પણ હવે આગળ જો સીટો ખાલી બચશે અને ફરી રાઉન્ડ આવશે એમાં પાર્ટિસિપેટ નહીં કરી શકશે. ચોથા રાઉન્ડના રિઝલ્ટ ડિક્લેર થયા પછી જે સીટો બચશે એનું જે ફરી કાઉન્સેલિંગ થશે, ફરી ભરવામાં આવશે, ત્યારે નવું રજિસ્ટ્રેશન નથી આવવાનું, નવી ચોઇસ ફિલિંગ નથી આવવાની. હમણાં તમે જે ચોઇસ ફિલિંગ કરશો એમાં જેને મળી જશે એ લોકો બહાર થઈ જશે અને જેને નહીં મળશે એમને અવસર મળશે. એટલે ચોઇસ તો હમણાં જે કરેલી હશે તે જ તમને બે રાઉન્ડમાં કામ લાગશે. એક ચોથા રાઉન્ડમાં કામ લાગશે અને સાદી ભાષામાં પાંચમા રાઉન્ડમાં કામ લાગશે. જો ચોથા રાઉન્ડ પછી સ્ટ્રે વેકેન્સી પછી જો સીટો વધી જાય તો એક્સટેન્ડેડ સ્ટ્રે વેકેન્સીને આપણે સાદી ભાષામાં પાંચમું રાઉન્ડ કહી શકીએ કે ચોથા રાઉન્ડમાં સીટ બચી ગઈ હોય, વધી ગઈ હોય, ખાલી રહી ગઈ હોય, તો એ પાંચમા રાઉન્ડમાં ભરવામાં આવશે. એમબીબીએસ BDS હોય કે આયુર્વેદ હોમિયોપેથ હોય, નિયમ આ જ છે કે ચોથા રાઉન્ડની તમારી ચોઈસ એ લાસ્ટ છે. હવે આ મુજબ તમને એડમિશન મળી જાય ચોથા રાઉન્ડમાં તો વેલ એન્ડ ગુડ, ને જો નહીં મળે તો પાંચમા રાઉન્ડમાં તમારી હમણાંની ચોઈસ જ કામ લાગશે, નવેસરથી ચોઈસ તમને મળશે નહીં. આયુર્વેદ હોમિયોપેથ હોય કે એમબીબીએસ BDS હોય, નવેસરથી તમને પાંચમા રાઉન્ડમાં ચોઈસનો અવસર નહીં આપશે. નવું રજિસ્ટ્રેશન તો આવવાનું જ નથી, પણ જે વધેલી સીટો, જે ખાલી સીટો આવશે એના માટે હમણાં તમે ચોઈસ કરી રાખી હશે તો જેને મળી ગયું એ તો બહાર થઈ જશે. હવે જેને નહીં મળ્યું હશે ને જેમની ચોઈસ હશે જૂની, એ મુજબ જ એમને એડમિશન આપવામાં આવશે. સમજી ગયા? જો વેબસાઇટ પર બધી ઇન્ફોર્મેશન છે, એક વખત બધું વાંચી લો. એમબીબીએસ બીડીએસની વેબસાઇટ પર પણ છે, આયુર્વેદ હોમિયોપેથની પણ છે. આમાં મને એવું હતું કે જો એમબીબીએસ બીડીએસનું પહેલે રિઝલ્ટ ડિક્લેર થાય તો એ લોકો પહેલાં એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરે અને આમાં નહીં મળે તો આયુર્વેદ હોમિયોપેથનો ઓપ્શન એમની પાસે રહેશે. પણ હવે શું થઈ ગયું કે જો આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે ડિક્લેર થાય તો એ લોકોના નામ એમબીબીએસ બીડીએસમાંથી કમી થઈ જશે. જે રીતે ત્રીજા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલાં ડિક્લેર થયું અને એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાંથી એમનું નામ કમી થઈ ગયું. સમજી ગયા? એટલે આ એક ટેન્શનવાળી વાત છે. તો એમસીસી આ વર્ષે આપણા ગુજરાતના સ્ટુડન્ટ સાથે તો અન્યાય કર્યો જ છે. હવે બીજા સ્ટેટમાં આવું ક્યાં શું થયું એ મને ખ્યાલ નથી, પણ આપણા ગુજરાતમાં તો આપણે જોઈ જ રહ્યા છે કે અન્યાય છે.
કે એમના નામ, એ તો એડમિશન કમિટીએ કહ્યું હતું કે તમે કેન્સલ નહીં કરો તો ચાલશે, અમે એમબીબીએસનું રિઝલ્ટ પહેલે ડિક્લેર કરીશું અને પછી તમને જો સીટ એલોટ થઈ જાય તો અમે આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન તમારું આપોઆપ કેન્સલ થઈ જશે, સિંગલ યુઝર આઈડી હોવાના કારણે. ટેલિફોનિક વાત પર આ એમને કહ્યું હતું, શ્યોરિટી આપી હતી. એટલે અમુક વાલીઓ એ લોકો કેન્સલ કરવા નહીં ગયા કે અમને તો ઓટોમેટિક અહીંયાથી કેન્સલ થઈ જ જશે જો અમને એમબીબીએસ મળશે તો. પણ એમની સાથે દગો થયો કે આયુર્વેદ હોમિયોપેથમાં તો એ લોકો પાર્ટિસિપેટ કર્યું જ નહીં ત્રીજા રાઉન્ડમાં. બીજા રાઉન્ડની સીટ હતી, ત્રીજા રાઉન્ડમાં ફક્ત એમબીબીએસ બીડીએસમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને એમબીબીએસ બીડીએસમાંથી નામ કમી થઈ ગયા અને બીજા રાઉન્ડની સીટ એમના હાથમાં લટકી ગઈ, રહી ગઈ ને એમબીબીએસમાંથી એ લોકો હવે પાત્ર રહ્યા નહીં કે આગળના રાઉન્ડમાં ભાગ લઈ શકે. એ જ સિનારીઓ હવે થશે કે જો હમણાં જો આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે ડિક્લેર થાય તો એમના નામ એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાંથી નીકળી જશે, પછી એ લોકો આમાં ભાગ નહીં લઈ શકે. જેને આયુર્વેદ હોમિયોપેથમાં નહીં મળ્યું હશે એ લોકોનું જ અહીંયા રિઝલ્ટમાં નામ આવશે, બરાબર? એટલે આનાથી શું ખ્યાલ આવ્યો કે આવતા વર્ષથી બંનેની પિન જુદી લેવાની, સિંગલ યુઝર આઈડીથી બંને જગ્યા પાર્ટિસિપેટ કરવાનું નહીં. એમબીબીએસ બીડીએસ માટે જુદી 11,000ની પિન લેવાની, આયુર્વેદ હોમિયોપેથ માટે જુદી 11,000ની પિન લેવાની, જેથી તમને બંને જગ્યાએ તમને અવસર મળે કે તમને બંને જગ્યાથી શું મળે છે અને તમારે શું લેવું છે એ ઓપ્શન તમારા હાથમાં રહે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. વેબસાઇટ પર બધું બરાબર વાંચી લો, સમજી લો કે પાછળથી પછતાવો ના થાય. Thank you so much for listening, liking, subscribing and sharing.